નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે એક આપણે એવા રહસ્યની વાત કરશું કે મહારાજા દશરથનો જે માથાનો મુગટ, ઓરિજિનલ મુગટ હતો, એ વાલી પાસે કેવી રીતે પહોંચ્યો અને જ્યારે રામે વાલીને માર્યો ત્યારે રામે વાલી પાસે દશરથ રાજાનો મુગટ માગ્યો છે કે તે મારા પિતાનો મુગટ લઈ લીધો હતો એટલે મેં તને માર્યો છે, તો મારા પિતાનો મુગટ તું મને પાછો આપી દે. ત્યારે વાલી કહે છે કે હે રામ, એ મુગટ મારી પાસે નથી, એ મુગટ રાવણ પાસે પહોંચી ગયો છે. તો પછી દશરથ રાજાનો ઓરિજિનલ જે મુગટ હતો એ વાલી પાસે કેવી રીતે પહોંચ્યો અને વાલી પાસેથી રાજા રાવણ પાસે કેવી રીતે પહોંચ્યો? તો એક મહાન દૈત્ય હતો, એનું નામ સંબર, સંબર દૈત્ય. અને એક વખત આ દૈત્યે સ્વર્ગ ઉપર ચડાઈ કરી અને સ્વર્ગ ઉપર ચડાઈ એના લશ્કર લઈને સ્વર્ગ ઉપર ચડાઈ કરી એટલે આ દૈત્યમાં એટલી બધી તાકાત હતી. અને આપણે જોઈએ કે કોઈ પણ દૈત્ય, કોઈ પણ દાનવ તમે જુઓ, એમના દેવો કરતાં પણ એમનામાં વધારે શક્તિ હતી. કારણ કે એમને શું, એમને દેવોનું બ્રહ્માજીની તપસ્યા કરી, શિવની તપસ્યા કરી, તો બ્રહ્માજીએ વરદાન આપી દીધું, શિવજીએ વરદાન આપી દીધું, ભગવાન વિષ્ણુએ વરદાન આપી દીધું, તથાસ્તુ તું આમ કરી શકીશ. એટલે એમનામાં મહાબળ આવી જતું હતું. અને આ મહાબળના કારણે જ આ દૈત્ય સાંભરમાં પુષ્કળ મહાશક્તિ આવી ગઈ હતી અને એને કોઈ પણ પરાજિત કરી શકે નહીં એવું એની પાસે વરદાન હતું. તો આને જ્યારે સ્વર્ગમાં ચડાઈ કરી ત્યારે બધા દેવોને સ્વર્ગમાંથી ભાગવું પડ્યું. અને હવે કરવું શું? ત્યાર પછી બધા દેવોને દેવાદિદેવ ઇન્દ્રને વાત કરી કે ભાઈ હવે તમે કંઈક રસ્તો કાઢો. તો ઇન્દ્ર કહે હવે મારી પાસે આનો કોઈ રસ્તો નથી, શું કરવું? ત્યારે સર્વદેવો મળીને બ્રહ્માજી પાસે જાય છે, કેમ કે આને બ્રહ્માજીએ જ વરદાન આપેલું હોય છે.
તો બ્રહ્માજી પાસે જાય છે અને બ્રહ્માજીને કહે છે કે તમે હવે આ દૈત્ય સાંભર આનો કંઈક રસ્તો કાઢો, આ તો ત્રાહિમામ ત્રાહિમામ પુકારી રહ્યો છે, અમારે સ્વર્ગમાં જવાનું પણ અમે ભૂલી ગયા છીએ, હવે અમારે કરવું શું? ત્યાં બ્રહ્માજી મહારાજ ઇન્દ્રને કહે છે કે હે ઇન્દ્રદેવ, તમારે મારું એક કામ કરવું પડશે, તમારે અહીંથી અયોધ્યા જવું પડશે અને અયોધ્યા જઈને જો દશરથ રાજા આના પર ચડાઈ કરે તો દશરથ રાજાના હાથે જ આનું મૃત્યુ લખાયેલું છે, આ બીજા કોઈના હાથે મરે એવું નથી. ભલે હું આવું, ભગવાન વિષ્ણુ આવે કે શિવ આવે, પણ અમે અમારા ત્રણમાંથી એકે આનો સંહાર કરી શકીએ એવું નથી. તો હવે ઇન્દ્ર પોતાના સ્વર્ગનો બચાવ કરવા, પોતાની ગાદીનો બચાવ કરવા, ઇન્દ્રાસનનો બચાવ કરવા માટે છેક અયોધ્યા આવે છે. અને જ્યારે ઇન્દ્ર અયોધ્યા આવે છે ત્યારે મહારાજા દશરથ જે પૂજામાં લીન બેઠા હોય છે ત્યાં સુધી મહારાજા ઇન્દ્ર દશરથનો ઇંતજાર કરે છે. અને જ્યારે દશરથ રાજાની પૂજા પૂરી થાય છે એટલે ઇન્દ્રનું સ્વાગત કરે છે. ઇન્દ્રને બોલે કે આવો મિત્ર, તમારે મારી શું જરૂર પડી? અને ખરેખર દશરથ રાજાથી ત્રણેય લોક કાંપતા હતા. દશરથ રાજા પર અતુલિત બલધામા, એમનામાં પણ પુષ્કળ શક્તિ હતી, એમનામાં એમની શક્તિનો કોઈ પાર જ નહોતો. તો પછી મહારાજા ઇન્દ્ર દશરથ રાજાને બધી વાત કરે છે કે આ દૈત્ય સાંભર એને સ્વર્ગ ઉપર ચડાઈ કરી છે અને સ્વર્ગ પણ જોખમમાં છે, મારું ઇન્દ્રાસન પણ જોખમમાં છે. અને હું બ્રહ્માજી પાસે ગયો તો બ્રહ્માજીએ મને તમારી પાસે મોકલ્યો છે કે જો મહારાજા દશરથ આ દૈત્ય સાંભર સાથે યુદ્ધ કરે તો એનો વિનાશ થઈ જાય, તો તમે કૃપા કરીને તમે અમારે સ્વર્ગ અને ઇન્દ્રાસન તમે બચાવી લો, અમારા પર દયા કરો. ત્યારે દશરથ રાજા કહે છે કે ઇન્દ્રને કહે છે કે હે ઇન્દ્રદેવ, તમે ને હું તો મિત્ર છીએ, એટલે મિત્ર તરીકે મારી ફરજ આવે છે કે મિત્રનું કોઈ પણ દુઃખ હોય તેના દુઃખમાં મિત્ર મિત્રને સાથ ન આપે તો કોણ આપશે? તો ત્યાર પછી દશરથ રાજા કહે છે કે હે ઇન્દ્ર, તમે જાઓ, હું બધી વ્યવસ્થા કરીને હું આવું જ છું. અને પછી તો મહારાજા દશરથ પોતે સ્વર્ગ ઉપર જ્યાં દૈત્ય સાંભર હતો ત્યાં જાય છે, પૂર્વ તૈયારીથી જાય છે. પરંતુ દશરથ રાજા જ્યારે યુદ્ધમાં જાય ને ત્યારે એ મહારાણી કૈકેયીને સાથે લઈ જાય છે. તો આ વખત પણ મહારાજા દશરથે કૈકેયી કે મારે આવવું છે, અને કૈકેયી કંઈ જેવી તેવી નથી, કૈકેયી પણ યુદ્ધમાં પારંગત હતી અને એટલે મહારાજા દશરથ કૈકેયીને સાથે પણ લઈ જતા હતા. તો કૈકેયી અને મહારાજા દશરથ આ બંને સ્વર્ગમાં જાય છે અને દૈત્ય સંબર ઉપર ચડાઈ કરે છે. તો ત્યાં એટલું બધું ભયંકર યુદ્ધ જામે છે. આ બાજુ દશરથ પોતાની યોગ શક્તિથી પોતાનું લશ્કર પણ ત્યાં લઈને ગયા હોય છે, પણ પેલો દૈત્ય પણ મહાશક્તિશાળી હોય છે. આ બાજુ મહારાજા દશરથ પણ મહાશક્તિશાળી હોય છે. તો અહીંયા યુદ્ધનો ટંકાર થવા માંડ્યો તો ત્યાં કહેવાય છે કે ગગન ડોલવા માંડ્યું, સ્વર્ગ ડોલવા માંડ્યું, ઇન્દ્રની ગાદી આખી ડોલવા માંડી અને એનો પ્રભાવ પૃથ્વી પર પણ એનો પ્રભાવ પડવા માંડ્યો. આટલું ભયંકર યુદ્ધ જામ્યું છે. પરંતુ છેવટે મહારાજા દશરથને થયું કે આને હવે આની રીતે સીધું યુદ્ધ નહીં, એટલે સાદી રીતે નહીં, આની પાસે હવે એવા મારે શસ્ત્ર વાપરવા પડશે કે હવે આને મારે પૂરો જ કરી નાખવો પડશે. તો પછી મહારાજા દશરથ પોતાનું તેજ અગ્નેય બાણમાં મૂકે છે અને એ અગ્નેય બાણ છોડે છે અને ત્યાં જ દૈત્ય સાંભરનો વિનાશ થાય છે. તો હવે આમાં તો શું બન્યું કે દશરથ રાજા પોતે ઘવાયેલા જ હોય છે, એમને પણ ઘણા બધા બાણ વાગેલા હોય છે, એટલે પોતે અશક્ત પણ થઈ ગયેલા હોય છે. પણ જ્યારે આ દૈત્ય ઘવાય છે એટલે બધા દેવો ત્યાં આવે છે અને દશરથ રાજાને અભિનંદન આપે છે કે આજે તમે સ્વર્ગની અને ઇન્દ્રાસનની તમે લાજ રાખી, તમારી કૃપાથી આજે એમને સ્વર્ગ અને ઇન્દ્રાસન મળ્યું છે. પરંતુ હવે હાલત દશરથ રાજાની હાલત એવી છે કે સામે પણ દશરથ રાજા પણ મહાયોદ્ધા હતા અને સામે દૈત્ય સાંભર પણ મહાયોદ્ધો જ હતો. બંને પહાડો ટકરાતા હતા અને એમનો ટકરાવ એટલે વાદળોનો ટકરાવ તો કંઈ જ ના કહેવાય, એટલો ભયંકર ટકરાવ હતો. આપણે ચોમાસાના વાદળ ટકરાશે તો પણ આપણને ડર લાગે છે. તો આ તો બે મહાશક્તિશાળી બે જે ટકરાતા હતા.
ત્યાં દેવો પણ ધ્રુજી ગયા હતા. હવે પછી જ્યારે દશરથ રાજાનો ત્યાં વિજય થાય છે અને કૈકેયીને પણ થોડા ઘણા બાણ વાગેલા જ હોય છે, અને ત્યારે દશરથ રાજા પોતાનો રથ લઈને કૈકેયીને બેસાડીને જ્યારે અયોધ્યા તરફ આવે છે અને જ્યારે પૃથ્વી ઉપર આવે છે ત્યારે મહારાજા વાલી એ દશરથને રોકે છે અને યુદ્ધ માટે લલકારે છે. ત્યારે દશરથ કહે છે કે હે વાલી, તું મારું શરીર જો, મારા શરીરમાં અસંખ્ય બાણ ઘૂસી ગયેલા છે, એટલે હું પોતે અત્યારે અશક્ત થઈ ગયેલો છું, તો મારી આજે યુદ્ધ કરવાની મારી કોઈ તાકાત નથી. તો વાલી દશરથ રાજાને કહે છે કે તમારે યુદ્ધ મારી સાથે ન કરવું તો તમારી હાર સ્વીકાર કરો. હવે દશરથ રાજાને સુડી વચ્ચે સોપારી જેવી વાત થઈ, ધર્મ સંકટ આવીને ઊભું રહ્યું. પહેલાં તો દશરથ રાજાના શરીરમાં અશક્ત થઈ ગયેલું હતું, ઘણું બધું લોહી પણ નીકળી ગયેલું હતું, ઘણા એમને ઘા પણ એમના શરીરે ઘણા બધા ઘા પણ પડેલા હતા. હવે દશરથ રાજા વિચાર કે આવી હાલતમાં યુદ્ધ કરવું હિતાવહ નથી. તો પછી દશરથ રાજાએ કીધું કે ભાઈ તારે હવે શું કરવું છે? ત્યારે વાલી કહે છે કે દશરથ રાજા, હું તમને બે કામ કરું છું, તમારી હાર સ્વીકાર કરો અને પહેલા નંબરે તમારી કઈ કઈ રાણી છે એ મને આપી દો, અને એ ન આપી હોય કઈ કઈ રાણીને તો તમારો જે રાજમુગટ તમે પહેર્યો છે એ રાજમુગટ મને આપી દો. ત્યારે દશરથ રાજા વિચાર કરે છે કે કૈકેયીને તો અપાય જ નહીં, પરંતુ દશરથ રાજા એ ટાઈમે ધર્મ સંકટમાં આવી ગયા હોય છે. હવે યુદ્ધ કરવાની એમની કોઈ હાલત હોતી નથી, એટલે પોતાનો જે મુગટ ઉતારીને, જે રાજમુગટ ઉતારીને એ રાજા વાલીને આપી દે છે, મહારાજા વાલીને આપી દે છે. હવે આ વાત કૈકેયી અને દશરથ રાજા બંને જ જાણે છે, બીજા કોઈને આ વાતની ખબર જ નથી. પરંતુ દશરથ રાજા અયોધ્યામાં જ્યારે આવે છે ત્યારે દશરથ રાજા પોતે એવો ને એવો ડુપ્લિકેટ મુગટ બનાવે છે અને એ ડુપ્લિકેટ મુગટ શિર ઉપર ધારણ કરીને રાજ્ય ચલાવે છે. હવે આ બાજુ એવું બન્યું કે જ્યારે રામનો જન્મ થયો, લક્ષ્મણનો જન્મ થયો, ત્યારે કૈકેયીને રામ બહુ વાલા હતા. એટલે કૈકેયી પાસે જ્યારે રામ આવતા બેસતા હતા અને ત્યારે એ કૈકેયી વાત વાતમાં રામને વાત કરતી હતી કે બેટા રામ, આ તારા પિતા જે મુગટ પહેરીને રાજગાદી પર બેસે છે ને એ મુગટ નકલી છે.
ત્યારે પછી રામ કહે છે કે માં, મારા પિતાજીનો અસલી મુગટ ક્યાં છે એ તું મને બતાવ. ત્યારે કઈ કઈ બધી વાત કરે છે કે આવી રીતે મેં અને તારા પિતાએ સ્વર્ગ ઉપર ચઢાઈ કરી હતી અને સાંબર નામના દૈત્યને અમે માર્યો હતો અને એને મારીને અમે જ્યારે પાછા ફરતા હતા ત્યારે વાલીએ કિષ્કંધામાં વાલીએ તારા પિતાજીને યુદ્ધ માટે લલકાર્યા હતા, પરંતુ એ ટાઈમે તારા પિતાની તબિયત બરાબર હતી નહીં, તારા પિતા ઘવાઈ ગયેલા હતા, એટલે તારા પિતાની યુદ્ધ કરવાની શક્તિ હતી નહીં, એટલે એમને પોતે જ હાર સ્વીકાર કરી. ત્યારે વાલીએ પહેલાં મારી માગણી કરી અને મુગટની માગણી કરી, પરંતુ તારા પિતાએ મને તો ના સોંપી, પણ આપણો જે અયોધ્યાનો રાજમુગટ હતો એ વાલીને સોંપી દીધો છે. હવે રામને તો આ વાતની ખબર પડી ગઈ. તો જ્યારે રામને ખબર હતું કે જ્યારે રામને અને સુગ્રીવને જ્યારે મિત્રતા થઈ ત્યારે રામને ખબર પડી કે સુગ્રીવનો ભાઈ એ જ વાલી છે. આપણે કહીએ કે રામે વાલીને તીર માર્યું, તો વાલીને રામે તીર કેમ બાણ કેમ માર્યો અને વાલીનો પ્રાણ કેમ લીધો, એનું કારણ અહીંયા, એનું રહસ્ય અહીં મુગટમાં પડેલું છે. તો રામને થઈ ગયું કે આ મારા પિતાનો મુગટ આને છીનવી લીધો, આને મારી નાખવો જોઈએ હવે. તો તેને જ્યારે રામે વાલીને માર્યો ત્યારે એમના પોતાના પિતાની મુગટની યાદ આવી ગઈ. અયોધ્યાની રાજધાનીનો જે મુગટ હતો એની યાદ આવી ગઈ. અને જ્યારે રામે વાલીને માર્યો ત્યારે રામે વાલીને કહ્યું કે મેં તને કેમ માર્યો એનું રહસ્ય તારે જાણવું છે? ત્યારે વાલી કહે છે કે પ્રભુ બોલો. ત્યારે રામે કીધું કે વાલી, જે દિવસે મારા પિતાજી અને મારી માતા કૈકેયી જ્યારે દૈત્ય સાંભરને મારીને વિજય થઈને પાછા અયોધ્યા આવતા હતા ત્યારે તે મારા પિતાને યુદ્ધ માટે લલકાર્યા હતા અને ત્યારે મારા પિતા અશક્ત હાલતમાં હોવાથી તારી સામે યુદ્ધ કર્યું ન હતું અને ત્યારે તે એમની વિવશતા જાણીને તે મારી માતાનો હાથ માગ્યો હતો, પણ મારા પિતાએ મારી માતાને તને ન આપી, પણ અયોધ્યાનો મુગટ જે રાજમુગટ છે એ તને આપ્યો છે, તો મારો મુગટ તું લાવ. ત્યારે વાલી ભગવાન રામને બહુ જ કગરે છે અને કહે છે કે હે પ્રભુ, તમારો મુગટ મારી પાસે નથી. હા, મેં લીધો હતો, પણ એ મુગટ અત્યારે મારી પાસે રહ્યો નથી. ત્યારે રામ કહે છે કે એ મુગટ ગયો ક્યાં એ મને તું બતાવ.
ત્યારે પછી વાલી કહે છે કે હે પ્રભુ, મારો અંગદ જ્યારે નાનો હતો ને ત્યારે હું એને મોટા ઘોડિયામાં સુવડાવતો હતો. તો એક દિવસ એ રડવા લાગ્યો. એને રમકડું જોઈતું હતું, પણ મને કંઈ રમકડામાં કંઈ એવું દેખાણું નહીં, એટલે એ દિવસે મને રાવણ મળ્યો. તો રાવણને મેં બંધનમાં બાંધ્યો અને ત્યાંથી બાંધીને મારા ઘરે લાવ્યો અને મારા ઘરે લાવીને મારા અંગદનું જે ઘોડિયું હતું ત્યાં મેં રાવણને 6 મહિના સુધી લબડાઈ રાખ્યો હતો. અને મારો અંગદ રાવણને પાટો મારી મારીને રમતો હતો, રાવણને લાફા મારી મારીને રમતો હતો. તો પણ કે મુગટનું શું? ત્યારે કહ્યું કે છેલ્લે 6 મહિને જ્યારે મેં રાવણને અહીંથી છોડ્યો ત્યારે તમારા પિતાજીનો મુગટ જે મારી પાસે હતો એ મુગટ સ્વયં રાવણ પોતે લંકામાં લઈ ગયો છે. અને ત્યારે પછી છેવટે વાલીને કહ્યું, વાલીએ રામને કહ્યું કે હે રામ, હવે હું તો ઘવાઈ ગયેલો છું, હું તો અશક્ત થઈ ગયેલો છું, પણ તમે એક કામ કરો, મારા પુત્ર અંગદને તમે સાથે લેતા જાઓ અને જ્યારે પણ તમે લંકામાં જાઓ ત્યારે મારા પુત્ર અંગદને તમે લંકામાં મોકલજો અને મારો પુત્ર અંગદ એ તમારો મુગટ તમને પાછો આપી દેશે. તો અંગદને કહે છે કે બેટા, તું મને વચન આપ કે તું રાજે દશરથ રાજાનો મુગટ આપણા ઘરે, આપણા ત્યાં હતો, આપણી રાજધાનીમાં, એ રાવણ લઈ ગયો છે, રાવણ જોડેથી આ મુગટ તારે પાછો રામને આપવાનો છે. તો અંગદ કહે કે પિતાજી, કંઈ વાંધો નહીં, તમારી છેલ્લી ઈચ્છા પણ હું પૂરી કરીશ. ત્યાર પછી સુગ્રીવના સાથે અંગદ પણ રામની સાથે જોડાય છે. અને જ્યારે રામ, લક્ષ્મણ, સુગ્રીવ, અંગદ, જામવંત, નલ, નીલ આ બધા જ્યારે દરિયા કિનારે પહોંચે છે, જ્યારે અને દરિયા કિનારે પાર બાંધીને જ્યારે લંકાની ભૂમિમાં પ્રવેશ કરે છે ત્યારે પહેલાં જ રામ અંગદને લંકામાં મોકલે છે કે તું લંકામાં જા. અને અંગદ પછી લંકામાં જાય છે એમનો જાસૂસ બનીને. અને ત્યાં જઈને પછી અંગદ સીધો લંકેશના દરબારમાં જ જાય છે.
ત્યાં પછી કે ભાઈ તું કોણ છે? એટલે કે ભાઈ મને રામે મોકલ્યો છે અને હું એટલા માટે આવ્યો છું કે રામે કહ્યું છે કે તમારે યુદ્ધ કરવાનું નથી અને રામને પણ યુદ્ધ પ્રસન્ન નથી, એટલે તમે માતા સીતાજીને પાછા સોંપી દો તો યુદ્ધ કરવાની કંઈ જરૂર નથી. એટલે હું તને રાવણને અંગદ ટૂંકાર જ દેશે કે હું તને સમજાવવા જ આવ્યો છું. ત્યારે રાવણ કહે છે કે તું કોણ મને સમજાવનારો? ત્યારે અંગદ કહે છે કે રાવણ, તું ભૂલી ગયો, મારા પિતાએ 6 મહિના સુધી તને મારા ઘોડીએ બાંધ્યો હતો અને હું તને મારા પગના પાટા મારી મારીને રમતો હતો, મારા હાથના પાટા મારીને હું તારી સાથે રમતો હતો, પણ આજે હું રામનો દૂત બનીને આવ્યો છું. તો લંકેશ કહે છે કે તું પોતે અંગદ છે? કે હા, હું પોતે જ અંગદ છું. ત્યારે પછી રામ કહે છે કે ભાઈ એમ તો કંઈ બને નહીં. ત્યારે અંગદ એક લંકેશની સભામાં પ્રતિજ્ઞા લે છે કે હે રાવણ, આપણે યુદ્ધ કરવું નથી, તારે પણ યુદ્ધ કરવું નથી, મારે પણ યુદ્ધ કરવું નથી અને રામને પણ યુદ્ધ કરવા દેવું નથી. જો હું મારો પગ તારી રાજસભામાં હું ઠેરાવું છું અને મારા પગને કોઈ તારો લંકાનો કોઈ પણ યોદ્ધો મારા પગને ઊંચો કરી બતાવે તો અમે હાર સ્વીકારી લઈએ છીએ, અમે અહીંથી પાછા જતા રહીશું. ત્યારે અંગદ પોતે રામનું નામ લઈને ત્યાં પગ ઠેરાવે છે. પણ તમે જુઓ તો લંકાના એટલા બધા યોદ્ધાઓ અંગદનો પગ ઉપાડવા માટે ઘણા બધા પ્રયત્ન કરે છે, પણ અંગદનો પગ ત્યાંથી એક તસુવા પણ ખસતો નથી. છેવટે મેઘનાદ પણ આવે છે, પણ પગ ત્યાંથી ખસતો નથી. અને છેવટે પછી રાવણને અહંકાર આવે છે, એટલે રાવણ પોતે ત્યાં ઊભો થાય છે એની સિંહાસન ઉપરથી, અને રાવણ અંગદનો પગ ઝાલીને આમ પકડીને આમ ખેંચવા જાય છે, પણ રાવણથી અંગદનો પગ એક તસુબા ભાર પણ હલતો નથી. પરંતુ રાવણનો જે દશરથ રાજાનો મુગટ રાવણ પહેરીને બેઠો હતો એ અંગદ ઓળખી જાય છે કે મારા પિતાએ જે મુગટની મને કહ્યું હતું કે આવો મુગટ છે, તો આ મહારાજા દશરથનો જ મુગટ છે અને આ જ મુગટ રાવણ પહેરીને એની રાજગાદી પર બેઠો છે. પણ રાવણ જ્યારે અંગદના પગમાં પડે છે, પગ પકડવા વાંકો પડે છે, ત્યારે મુગટ માથા ઉપરથી નીચે પડી જાય છે અને એ મહારાજા દશરથનો મુગટ પછી અંગદ લઈ લે છે. અને અંગદ કહે છે કે હે રાવણ, તું પ્રભુ રામના પગમાં ઝૂક્યો તો બરાબર, પણ તું આજે મારા પગમાં તું ઝૂકી ગયો, એ તારામાં કોઈ તાકાત જ નથી, તારામાં કોઈ બુદ્ધિ જ નથી. તે પછી રાવણને ઉશ્કેરે છે. પણ કહેવાનો મતલબ શું છે કે ત્યાં રાવણનો પરાજય થાય છે, દૈત્યોનો પણ પરાજય થાય છે, મેઘનાદ કોઈ એનો પગ ઊભો કરી શકતા નથી, ઊંચો કરી શકતા નથી. અને ત્યાર પછી એ મુગટ લઈને અંગદ પોતે જ્યાં રામ બેઠા હોય ત્યાં રામની પાસે આવે છે અને રામને આ પાસે આવીને રામને કહે છે, મુગટ બતાવે છે કે પ્રભુ આ મુગટ. ત્યારે માતા કૈકેયીએ રામને જે મુગટની વાત કરી કે ભાઈ આવો મુગટ હતો આપણો, અને રામ મુગટ જોતાની સાથે જ ઓળખી જાય છે કે અંગદ આ મહારાજા દશરથનો મુગટ છે. અને ત્યાર પછી એ મુગટ રામ પોતે રાખી લે છે. અને જ્યારે રામ પછી મુગટને રામ સાચવીને રાખે છે, પણ જ્યારે રામ અયોધ્યાની ગાદી પર બેસે છે ત્યારે એ જ મુગટ કરીને બેસે છે. અને રામને ગયા પછી અયોધ્યાની ગાદી મહારાજા કુશને મળે છે, લવને નથી મળતી, કુશને મળે છે. અને પછી એ જ મહારાજા દશરથનો મુગટ કુશના મસ્તક ઉપર સ્વયં રામ પોતે એ અયોધ્યાનો મુગટ કુશને ધારણ કરાવે છે. તો હવે આ મુગટનું જોઈએ, આ મુગટ વાલી પાસે ગયો, વાલી પાસેથી રાવણ પાસે ગયો અને રાવણ પાસેથી અંગદે પાછો રામ પાસે લાવ્યા અને રામ પાસેથી પાછો મહારાજા કુશ પાસે ગયો. તો આ હતા મહારાજા દશરથના મુગટનું રહસ્ય.